નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી પદ્ધતિશાસ્ત્રના ખૂબ જ મહત્ત્વના 30 MCQ જોવાના છે. સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ મહત્ત્વના પ્રશ્ન છે. tat secondary અને tat high secondary માટે ખૂબ જ મહત્ત્વનો અને ઉપયોગી વિડીયો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, લેખન કૌશલ્યની કઈ પદ્ધતિ તુલના પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે? જેકોટિક પદ્ધતિ. પ્રશ્ન નંબર 2, કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીને તર્કશક્તિ વિકસે છે? ચર્ચા પદ્ધતિ. પ્રશ્ન નંબર 3, કઈ લેખન પદ્ધતિમાં વિદ્યાર્થીને સૂક્ષ્મ નિરીક્ષણ ટેવ વિકસે છે? વાક્ય પદ્ધતિ. પ્રશ્ન નંબર 4, મારો પ્રિય નેતા કેવા પ્રકારનો નિબંધ છે? ચરિત્રાત્મક અથવા કથનાત્મક. પ્રશ્ન નંબર 5, એક વાક્યના સમર્થનમાં કે વધારા રૂપે બીજું વાક્યનો ઉપયોગ થાય તો બંને વચ્ચે કયા વિરામ ચિહ્ન આવશે? ગુરુ વિરામ ચિહ્ન. પ્રશ્ન નંબર 6, સંબોધનમાં અલ્પવિરામની જગ્યાએ કયું ચિહ્ન મૂકી શકાય છે? તો સંબોધનમાં અલ્પવિરામની જગ્યાએ ઉદ્ગાર ચિહ્ન મૂકી શકાય છે. પ્રશ્ન નંબર 7, ગુજરાતી ભાષામાં કુલ કેટલા વિરામ ચિહ્નો હોય છે? 12. પ્રશ્ન નંબર 8, ગુજરાતી ભાષામાં સ્વરોની સંખ્યા કેટલી છે? 13. પ્રશ્ન નંબર 9, વ્યાકરણ એટલે શું? ભાષાનો એક શાસ્ત્ર છે. પ્રશ્ન નંબર 10, કઈ પદ્ધતિ અલગ વ્યાકરણ શીખવાની ના પાડે છે? ભાષા સંસર્ગ પદ્ધતિ. પ્રશ્ન નંબર 12, વ્યાકરણ શિક્ષણની કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓને સૌથી વધુ અનુકૂળ આવે છે? નિગમન પદ્ધતિ. પ્રશ્ન નંબર 13, કઈ વ્યાકરણ પદ્ધતિમાં અનેક ઉદાહરણ પરથી નિયમ કે સિદ્ધાંત તારવવામાં આવે છે? આગમન પદ્ધતિ. પ્રશ્ન નંબર 14, ભાષા શિક્ષણ માટેના ચાર કૌશલ્યો ક્રમ અનુસાર કયા છે? શ્રવણ, કથન, વાંચન, લેખન. પ્રશ્ન નંબર 15, ભાષા શિક્ષણના અધ્યયન ક્ષેત્રમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો શબ્દભંડોળ, વ્યાકરણ, લેખન, વાંચન ક્ષેત્ર. પ્રશ્ન નંબર 16, શિક્ષણ પ્રક્રિયામાં પાયાની બાબત કઈ છે? અભ્યાસક્રમ. પ્રશ્ન નંબર 17. ભાષા શિક્ષણનું પ્રથમ અને અંતિમ પગથિયું કયું છે? શ્રવણ અને કથન. પ્રશ્ન નંબર 18. ભાષા શિક્ષણના કયા કૌશલ્યનો સૌથી વધુ ઉપયોગ થાય છે? કથન. પ્રશ્ન નંબર 19. ભાષા શિક્ષણનું મુખ્ય પાસું કયું છે? તો ભાષા શિક્ષણનું મુખ્ય પાસું શ્રવણ, અર્થગ્રહણ, અભિવ્યક્તિ. પ્રશ્ન નંબર 20. શરૂઆતમાં બાળકો અસ્પષ્ટ લખે છે કારણ કે તેમની આંગળીઓની માંસપેશીઓ વિકસિત થઈ નથી. પ્રશ્ન નંબર 21. શ્રવણ કૌશલ્ય સાથે કઈ બાબત સંકળાયેલ છે? ઉચ્ચારણ શુદ્ધિ, અર્થગ્રહણ અને એકાગ્રતા. પ્રશ્ન નંબર 22. ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે, આ વિધાન કોનું છે? ગાંધીજીનું. પ્રશ્ન નંબર 23. શ્રવણ કૌશલ્ય શીખવવા કઈ બાબતને ધ્યાનમાં લેવામાં આવે છે? તો શ્રવણ કૌશલ્યને શીખવવા માટે લિપિ ચિહ્નો અને તેનો ઉચ્ચાર, સ્વર વ્યંજનનો ઉચ્ચાર ભેદ, સાંભળવામાં એકાગ્રતા. પ્રશ્ન નંબર 24. મુખ વાંચનમાં કઈ બાબત પર ભાર મૂકવામાં આવે છે? આરોહ અવરોહયુક્ત ભાવવાહી વાંચન. પ્રશ્ન નંબર 25. ભાષા શિક્ષણમાં સૌથી જીવંત સ્વરૂપ કયું છે? શ્રાવ્ય. પ્રશ્ન નંબર 26. કયા કૌશલ્યને ભાષાનું ગૌણ કૌશલ્ય ગણી શકાય છે? અનુવાદ કાર્ય. પ્રશ્ન નંબર 27. શ્રવણ કૌશલ્ય એટલે બોલનારને ધ્યાનથી સાંભળી તેની લાગણી અને વિચારોનો અર્થગ્રહણ કરવું. પ્રશ્ન નંબર 28. કથન કૌશલ્ય વિકસાવવાની આધારશિલા કઈ છે? પ્રેરણા અને પ્રોત્સાહન. પ્રશ્ન નંબર 29. જીવન માર્ગને ઉજાળતા શબ્દો સ્વર્ગીય દીવડાઓ છે. જીવન માર્ગને ઉજાળતા શબ્દો સ્વર્ગીય દીવડાઓ છે, આ વિધાન કોનું છે? તો રવિન્દ્રનાથ ટાગોરનું. પ્રશ્ન નંબર 30. વાંચન શિક્ષણની વાક્ય પદ્ધતિમાં શિક્ષણના કયા સિદ્ધાંત સૂત્રોનો ઉપયોગ થાય છે? સરળ પથથી સંકુલ તરફ જવું.